અત્યારે બરાબર છ અને પિસ્તાળીસ મિનિટ થઈ છે. રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે વ્યાયામ પ્રવૃત્તિના પ્રણેતા. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
ગુજરાતમાં વ્યાયામ પ્રવૃત્તિના પ્રણેતા, સ્વતંત્રતા સેનાની અને સાહિત્યકાર એવા છોટુભાઈ પુરાણીનો જન્મ તેર જુલાઈ અઢારસો પંચ્યાસીના રોજ તેમના મોસાળ ડાકોર ખાતે થયો હતો. તેમના માતા તેઓ માત્ર બે વર્ષની વયના હતા ત્યારે મૃત્યુ પામ્યા હતા. એમણે પ્રાથમિક શિક્ષણ ડાકોર ખાતે લીધું હતું. પછી તેઓ પિતા સાથે જામનગર ગયા હતા અને ત્યાં એમણે મેટ્રિકની પરીક્ષા પાસ કરી હતી. વડોદરાની કોલેજમાં દાખલ થયા હતા. ત્યાંથી તેઓ મુંબઈની કોલેજમાંથી જીવ વિજ્ઞાનના સ્નાતક થયા હતા અને નારાયણ વાસુદેવ પુરસ્કાર મેળવ્યો હતો. છોટુભાઈ પુરાણીના નાના ભાઈ અંબુભાઈ પુરાણી મહર્ષિ અરવિંદના અનુયાયી અને સ્વતંત્રતા સેનાની હતા. ઓગણીસો આઠમાં તેમણે વડોદરામાં ગુજરાતની સૌ પ્રથમ વ્યાયામ શાળા શ્રી લક્ષ્મીનાથ વ્યાયામ શાળા શરૂ કરી હતી. તેમના ભાઈ અંબાલાલ પુરાણી સાથે મળીને તેમણે ગુજરાતમાં વિવિધ સ્થળોએ અખાડાની સ્થાપના કરી હતી. ઓગણીસો દસમાં તેઓ લાહોરની દયાનંદ એંગ્લો વૈદિક કોલેજમાં જીવ વિજ્ઞાનના અધ્યાપક તરીકે જોડાયા. આ દરમિયાન તેઓ પંજાબના ક્રાંતિકારીઓના સંપર્કમાં આવ્યા હતા. ઓગણીસો સોળમાં તેઓ વડોદરા પરત આવ્યા હતા અને ઓગણીસો અઢારમાં તેમણે ભરૂચમાં કેળવણી મંડળની સ્થાપના કરી અને નાગરિકો માટે ઉદ્યોગ દ્વારા કેળવણીનો પ્રયોગ શરૂ કર્યો. તેઓ રમત દ્વારા કેળવણીના ચુસ્ત હિમાયતી હતા. ઓગણીસો સાડત્રીસમાં અમદાવાદમાં તેમણે કાંકરિયા તળાવ પાસે વ્યાયામ વિદ્યાલય શરૂ કર્યું. રાજપીપળામાં સૌપ્રથમ વ્યાયામ દ્વારા સ્નાતક થવાનો અભ્યાસક્રમ ધરાવતી કોલેજની સ્થાપના કરી હતી. તેમણે ભારતની સ્વતંત્રતાની ચળવળમાં સક્રિયપણે ભાગ લીધો હતો. ઓગણીસો આઠમાં ક્રાંતિકારીઓના સંગઠનમાં જોડાયા હતા. ગાંધીજીના પ્રભાવ હેઠળ તેમણે ઓગણીસો ત્રીસની સવિનય કાનૂન ભંગની ચળવળમાં ભાગ લીધો હતો અને કારાવાસમાં ગયા હતા. ઓગણીસો ચાલીસના વ્યક્તિગત સત્યાગ્રહમાં તેમણે ભાગ લીધો હતો અને ઓગણીસો બેતાલીસની હિન્દ છોડો ચળવળમાં ભૂગર્ભમાં રહી વ્યાયામ પ્રવૃત્તિના યુવકોને માર્ગદર્શન આપીને ભાંગફોડની પ્રવૃત્તિની દોરવણી કરી હતી. તેમણે બ્રિટિશ સરકાર સામે ચળવળ માટે રાજદ્રોહ નામની પત્રિકાનું સંચાલન કર્યું હતું. છોટુભાઈ પુરાણીનું અવસાન બાવીસ ડિસેમ્બર ઓગણીસો પચાસના રોજ મુંબઈ ખાતે થયું હતું. વડોદરા ખાતે અકોટા વિસ્તારમાં આવેલ રમતગમતના મેદાનને શ્રી છોટુભાઈ પુરાણી પેવેલિયન નામકરણ કરવામાં આવેલ છે.
ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ તરફથી ઓગણીસો પચાસની સાલમાં ભરૂચ જિલ્લાના રાજપીપળા મુકામે સ્થપાયેલી ગુજરાતની સૌ પ્રથમ શારીરિક શિક્ષણ તાલીમી સંસ્થા તેના સ્થાપક પ્રખર વ્યાયામ પ્રવર્તક છોટુભાઈ પુરાણી હતા. તેમનું અવસાન થતા તેમની પુણ્ય સ્મૃતિ રૂપે આ સંસ્થા સાથે તેમનું નામ જોડાયેલું છે. રાજપીપળા જેવા નિસર્ગ સુંદર સ્થળે આવેલા આ વિશાળ રમતગમત સંકુલમાં તોતેર પોઈન્ટ દસ હેક્ટર જેટલા જમીન વિસ્તારમાં પથરાયેલા વિવિધ રમતો માટેના સુસજ્જ ક્રીડાંગણો આવેલા છે. અહીં ઓગણીસો પાંચથી રાજ્ય સરકાર માન્ય શારીરિક શિક્ષણનું પ્રમાણપત્ર સીપીએડ અભ્યાસક્રમ, ઓગણીસો ઓગણસાઠથી સરકાર માન્ય શારીરિક શિક્ષણનો ડિપ્લોમા એટલે કે ડીપીએડ અભ્યાસક્રમ તથા ઓગણીસો પંચ્યાસીથી દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી માન્ય શારીરિક શિક્ષણનો ડિગ્રી બીપીઆઈ અભ્યાસક્રમ ચલાવવામાં આવે છે. ઓગણીસો ત્રાણુંથી શારીરિક શિક્ષણમાં અનુસ્નાતક એટલે કે એમપીઈ અભ્યાસક્રમ પણ શરૂ કરવામાં આવ્યો છે અને એ રીતે રાજ્યની શિક્ષણ સંસ્થાઓને હજારોની સંખ્યામાં નિષ્ણાત, નિષ્ઠાવાન અને તાલીમબદ્ધ વ્યાયામ શિક્ષકો પૂરા પાડનાર સૌથી પીઢ અને પ્રગતિશીલ તાલીમી સંસ્થા તરીકે તે પ્રસિદ્ધિ પામેલ છે. અહીં ચાલતી શારીરિક શિક્ષણની ડિગ્રી કોલેજ સમગ્ર ગુજરાત રાજ્યમાં એક જ છે. ગુજરાતના સ્વાતંત્ર્ય સેનાની સાથે સાહિત્યકાર અને ખાસ વ્યાયામ પ્રવૃત્તિના પ્રણેતા છોટુભાઈ પુરાણીને જન્મ જયંતિએ શત શત વંદન.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક વ્યાયામ પ્રવૃત્તિના પ્રણેતા. સંપાદન અને પઠન આરતી ભટ્ટ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.